નમસ્કાર મિત્રો, આજનો ટોપિક છે મિત્રો કે આપણી નાભી એટલે કે જો પેચોટી ખસી જાય તો એના માટે ઘરે કોઈપણ પ્રકારનો વ્યાયામ કર્યા વગર ઘરે જાતે આપણે કેવી રીતે એ પેચોટીને પોતાના મૂળ સ્થાને લાવી શકીએ એના માટેનો સો ટકા સફળ પ્રયોગ જે ગામડાની અંદર લોકો કરે છે એ પ્રયોગ હું આજે તમને બતાવવા જઈ રહ્યો છું. તો એના માટે આપણે જરૂર પડશે એક લોટો જોશે, તોબાનો હોય, સ્ટીલનો હોય કે ગ્લાસ હોય. એના જે કિનારી છે એ કિનારી બુઠ્ઠી હોવી જોઈએ, નહીં તો આપણે જ્યારે પેટ ઉપર મૂકીએ ત્યારે એ કિનારી આપણા પેટ ઉપર એનો આકાર પડી શકે છે. કિનારી ના હોય, વધારે ધારદાર એવો આપણે લોટો કે ગ્લાસનો ઉપયોગ કરીશું, તોબાનો હોય, સ્ટીલનો હોય તો પણ ચાલે. અને બીજું એના માટે આપણે જોશે એક આ રીતે કોડિયું બનાવવાનું છે અને કોડિયાની અંદર એક દિવેટ મૂકી અને દીપક પ્રગટાવવાનો છે. તો આજે હું તમને આ પ્રયોગ પ્રેક્ટિકલ કરી અને બતાવું છું. ઘઉંના લોટનું કોડિયું બનાવવાનું અને કોડિયાની અંદર એક રૂની દિવેટ બનાવી, ઊભી કે આડી ગમે તે દિવેટ બનાવવાની અને એની અંદર તેલ નાખવાનું થોડું. ડૂંટી ઉપર એક્ઝેક્ટ સેન્ટરની અંદર એ દીવો મૂકી અને પછી એને પ્રગટાવવાનો છે. અને પછી તોબાનો લોટો કે સ્ટીલનો લોટો હોય ધીમે રહી અને આ રીતે એના ઉપર ઊંધો પાડવાનો અને પછી થોડીક વાર સુધી રાખવાનો. પહેલાં દીપકને બરાબર પ્રગટવા દેવાનો, એટલે દીપક બરાબર કમ્પ્લીટ સળગે પ્રગટી જાય પછી ધીમે રહી અને લોટો એક સાઈડથી આપણે એના ઉપર મૂકવાનો અને દીપકના કારણે લોટાની અંદર ગરમી ઉત્પન્ન થશે અને એ ગરમીના કારણે આપણા પેટની અંદર આપણી નાભી એટલે કે જો પેચોટી ખસી ગઈ છે તો એ ધીમે ધીમે ગરમીના કારણે પોતાના મૂળ સ્થાને આવે છે. અને પછી થોડી વાર પછી જ્યારે દીપક બુઝાઈ જાય ત્યારે ધીમે રહી અને આપણે લોટો લઈ લેવાનો છે. તો આ રીતે તમે તમારી નાભીને, જો આપણી નાભી એટલે કે પેચોટી ખસી ગઈ હોય તો ઘરે આ રીતે પણ પ્રયોગ આપણે કરી શકીએ છીએ. નાભી એટલે કે પેચોટી ખસી જાય તો આપણને પેટમાં સતત દુખાવો થાય છે, વોમિટિંગ થાય છે, ઝાડા પણ થઈ જાય છે અને એના માટે ડૉક્ટરની કોઈ દવા લઈએ તો ઘણીવાર કોઈ દવાની અસર પણ થતી નથી. અને જો પેચોટીને યોગ્ય સ્થાને લાવવામાં આવે તો એ આંખના પલકારામાં આપણો જે દુખાવો હોય પેટનો એ તરત જ મટી જાય છે અને ખૂબ મોટી રાહત થાય છે. તો ઘણા બધા ગામડાની અંદર લોકો આ પ્રયોગ કરે છે અને સો ટકા સફળ પ્રયોગ છે. અને આ જે પેચોટી છે એ મિત્રો હંમેશા ભૂખ્યા પેટે જ કરવાની હોય છે. તમે સવારે ભૂખ્યા પેટે અથવા જમવાના પાંચ કે છ કલાકનો સમય પછી તમે આ પેચોટીનો જે પ્રયોગ છે એ કરી શકો છો. એટલે કે જો ભૂખ્યા પેટે તમે કરશો તો આની ઇફેક્ટ ખૂબ ઝડપથી થાય છે. અને પેચોટી યોગ્ય સ્થાને આવ્યા પછી પલોઠી વાળી અને થોડીવાર બેસવાનું અને પછી નાસ્તો કરવાનો અથવા ભરપેટ જમી લેવાનું. અને બીજો એક ગામડાના લોકો પ્રયોગ કરે છે કે જે પગનો અંગૂઠો આવે છે, જમણા પગનો અને ડાબા પગનો, એ બંને પગ પગના અંગૂઠા ઉપર કાળો દોરો બાંધે છે. આપણે જો બંને અંગૂઠા ઉપર આવી રીતે કાળો દોરો બાંધી દઈશું તો એનાથી જે પેચોટી પોતાના મૂળ સ્થાને આવેલી છે એ જલ્દીથી ખસી નહીં જાય. તો આવું પણ ગામડાની અંદર લોકો પ્રયોગ કરે છે અને એ પણ સફળ પ્રયોગ છે. Thanks for watching my video. Thank you.